વાલિયાના ડુંગરી ગામેથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો લીધો હતો. વાલિયા તાલુકાના ડુંગરી ગામે છેલ્લા કેટલાય સમયથી દીપડો નજરે પડ્યો હતો, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગ્રામજનો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં આજે વહેલી સવારના સમયે એક દીપડો પુરાયો હતો. આ વાતની જાણ થતાં જ ગ્રામજનોના ટોળે ટોળા દીપડાને જોવા ઉમટી પડ્યા હતા. બીજી તરફ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓએ આવી દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર દીપડો 5 વર્ષની ઉંમર હોવા સાથે તે તંદુરસ્ત હોવાનું જાણવા મળ્યું હતું.
સામાજિક વનીકરણ રેન્જ વાલિયા, હું M M Gohil, range forest officer, Valia. Dungri ગામમાં ગ્રામ પંચાયતના લેટરથી અમોને જાણ કરવામાં આવેલ કે આ જગ્યાએ દીપડા દેખાડે છે ઘણા દિવસથી અને આંટાફેરા કરે છે. તો 27/8/2025ના રોજ ત્યાં આગળ અમારો વન વિભાગનો સ્ટાફ તાત્કાલિક જે ત્યાં પિંજરું ગોઠવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ 28/7 બાદ સતત અમારો સ્ટાફ ત્યાં ફેરણામાં હતો અને ફેરણા દરમિયાન વન વિભાગની ટીમને આજ રોજ દીપડો રેસ્ક્યુ કરવા માટેની સફળતા મળેલ છે અને આજ રોજ 14/8/2025ના રોજ મરખે સવારે દીપડો રેસ્ક્યુ થયેલ છે. દીપડાને હીરાપુર નર્સરી પર લાવી વેટરનરી ડૉક્ટર દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ કરાવ્યા બાદ અભયારણ્ય વિસ્તારમાં મુક્ત કરવામાં આવનાર છે.
દીપડાની ઉંમર કેટલી હશે અને?
દીપડાની ઉંમર અંદાજિત 5 વર્ષની આજુબાજુ છે અને એનું વજન અંદાજિત 70થી 75 કિલો છે.
ત્યાં આગળ દીપડાની વસ્તી હોય એવું લાગે છે?
દીપડાની વસ્તી, આપણો આ ટ્રાઇબલ એરિયા છે અને અહીં ઘડી દીપડાનો વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ ત્રણ તાલુકામાં દીપડાની હાજરી જોવામાં આવે છે અને આપણી ફોરેસ્ટની ગણતરી મુજબ આપણે વાલિયામાં 27 દીપડાની ગણતરી કરવામાં આવેલી હતી, જેથી કરીને દીપડાની સંખ્યા આપણે ત્યાં છે અને આ રીતે રેસ્ક્યુ કરી અને અભયારણ્ય વિસ્તારમાં મુક્ત કરવામાં આવનાર છે.